છેલ્લા 5 વર્ષથી રેલવે બાબતમાં મોટો અન્યાય થઈ રહ્યો છે અને આ બાબતમાં સરકારશ્રીમાં અમે શાસક પક્ષોવાળાએ અને નગરજનોએ ખૂબ રજૂઆતો કરવા છતાં ભાભર એક વેપારી મથક છે, વર્ષો જૂનું, કે જે વેપારીઓને આખા વિશ્વ સાથે વેપારી સંબંધો જોડાયેલા છે. હવે આવા ટાઈમે જ્યારે ભાભરના રેલવે સ્ટેશન ઉપરથી સારી જે ટ્રેનો બોમ્બેની કે બીજા દેશની જે નીકળતી હોય અને એને સ્ટોપેજ ભાભરમાં ના આપે, ભાભરની જોડે દિયોદર જે ગામ છે, ગ્રામ પંચાયત, એને સ્ટોપેજ મળે અને ભાભરને ન મળે, એના માટે છેલ્લા 4 મહિનાથી નગરજનો મહેનત કરતા હતા, પણ એનું કોઈ પરિણામ ન આવતા નગરજનોએ રોલ રોકો આંદોલન કરી અને સરકાર અને ત્યાં આગળ રજૂઆત પહોંચાડવા માટેનું આયોજન કરેલું.
ભાભર, સુઈગામ, થરાદ તાલુકાના બધાને
નગરજનો, દરેક નગરજનો એની સાથે હતા, પરંતુ સમય અને સંજોગો જોતાં હાલ પૂરતું આંદોલન નહીં કરવા માટે નગરજનોને વડીલોએ બીજાએ રજૂઆત કરતાં નગરજનોએ અમારી પાસે ખાતરી લીધેલી છે કે ભાઈ, આ સ્ટોપેજ અમે તાકીદે સરકારમાં રજૂઆત કરી અને અપાઈ અને નગરજનોને સુવિધા મળે એ અંગેની પૂરેપૂરી ખાતરી અમે તમને આપીએ છીએ. અને આંદોલનકારોએ, નગરજનોએ બધાએ અમારું માન રાખી અને આ આંદોલન હાલ પૂરતું બંધ રાખેલ છે, પરંતુ જો સરકારશ્રી આની અંદર પૂરેપૂરું ધ્યાન આપી અને આ સ્ટોપેજ નહીં આપે તો આખા નગરજનો આની સાથે રહી અને આંદોલન કરશે એવી પણ અમે ખાતરી આપી.
અગાઉ પણ નગરજનોએ આંદોલન કર્યા હતા ને હજી સુધી તેનું પરિણામ મળ્યું નહીં.
અને
તો એવું તો તમે કઈ રીતે ખાતરી આપી શકો? તમે કોઈની બાંયધરી લીધી ખરી?
અમે આંદોલન કરવાથી કે રજૂઆત કરવાથી સરકારમાં એની તપાસ થતાં એની અનુકૂળતા મુજબ એનો રસ્તો નીકળે છે. અને અગાઉ પણ જ્યારે આ પ્રશ્ન આવો બનેલો 5-7 વર્ષ પહેલાં, એ ટાઈમે પણ આ રજૂઆતો આ રીતે કરેલી અને પ્રશ્ન હલ થયેલો. આ કેન્દ્ર સરકારનો પ્રશ્ન છે, માટે વાતો કરી અને ત્યાં પહોંચે ન પહોંચે, માની લો કે સંસદ સભ્યએ કોઈ રજૂઆતોમાં ઢીલી કરી હોય તો સરકાર પણ કંઈ ન કરે, પણ જો આ રીતે આંદોલનથી નજર સરકારની ખોલીએ તો એનું ધ્યાન આવે તો કામ 100% પતી જાય.
નગરજનોએ તો રજૂઆત કરેલી જ હતી, સાંસદને કરી છે ને રેલવે મંત્રીને, રેલવે અધિકારીઓને કરી છે. એક મોટી ફાઇલ હાલ અમને બતાવી હતી મીડિયાને.
હા, એટલે એ લોકોએ
છતાં આ લોકોએ કોઈ હોંભળ્યું નહીં, તો હવે પછી શું?
હા, એટલે એ લોકોએ ટેકનિકલ ખામી બતાવેલી.